હર હર મહાદેવ મિત્રો, ભગવાન મહાદેવ અનંત છે, નિત્ય છે અને સૌના દુઃખ હરણ કરનાર છે. તેમના મહિમાનું વર્ણન કરતું અત્યંત પવિત્ર સ્તોત્ર છે શિવ મહિમ્ન સ્તોત્ર. આ સ્તોત્રનો પાઠ કરવાનો બહુ મોટો મહાત્મ્ય છે. આજના વિડીયોમાં આપણે જાણશું કે શિવ મહિમ્ન સ્તોત્ર ક્યારે કરવું, કેવી રીતે કરવું અને તેના લાભો શું છે. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. શિવ મહિમ્ન સ્તોત્ર ક્યારે કરવું જોઈએ? શિવ મહિમ્ન સ્તોત્ર કોઈ પણ દિવસે કરી શકાય, પરંતુ ખાસ કરીને સોમવાર, પ્રદોષ વેળા અને મહાશિવરાત્રિના દિવસે કરવું અત્યંત શુભ ગણાય છે. સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો પહેરી ભગવાન શિવના સમક્ષ આ પાઠ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. કેવી રીતે કરવું જોઈએ? સૌ પ્રથમ ભગવાન શિવનું ધ્યાન કરો, તેઓને સમક્ષ દીવો, ધૂપ અને જલ ચડાવો. પછી મનમાં ક્ષમાપણા માગો કે પાઠમાં કંઈ પણ ભૂલ થાય તો મહાદેવ અમને ક્ષમા કરજો. હવે શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ શાંતિપૂર્વક અને ભક્તિભાવ રીતે કરો. પઠન પૂર્ણ થયા પછી ભગવાન શિવને પ્રણામ કરો અને તમારી મનોકામનાઓ પ્રગટ કરો. કેટલીક વિશેષ સૂચનાઓ છે કે શક્ય હોય તો સફેદ કે ઉજળા કપડાં પહેરો, ભગવાન શિવના ચિત્ર કે શિવલિંગ સામે બેસો. પાઠ પહેલાં ઓમકાર અથવા મહામૃત્યુંજય મંત્રનો પણ જાપ કરવો. નિયમિત પઠન કરવાથી મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ પાઠ કરવાથી આપણને શું ફળ મળે છે? તો જીવનમાં દુઃખો, સમસ્યાઓ અને રોગો દૂર થાય છે, મનને શાંતિ અને મનોબળ મળે છે, પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. મહાદેવના આશીર્વાદથી જીવનમાં નવી ઉર્જા અને ખુશહાલી આવે છે. આ રીતે તમે શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ દ્વારા મહાદેવની કૃપા સતત પ્રાપ્ત કરી શકો છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.